મા ચિંતા વિઘન વિનાશની, માળી કમલાસની સક વિષથી માતુ અંશવાહિની, માતા દુર્ગા અમને દેજો સુમા. પણ મારી જે કરથી તે જાલિયું અને અમારી આરત આંગળીઓ, પણ જે કરથી જે કરથી તે જાલિયું અને અમારી આરત આંગળીઓ, પણ મારી હવે મેલીશ નહીં તું માં. અરે મારી પાપાઈ પગલિયું, પણ મારી શાંતિ કરણ જગ ભરણ અને મારી ઘણાણ ઘણાઈ ભવ ઘાટ, પણ મારી નમીએ નમીએ તુને નારાયણી. અરે રે મારી વિશ્વય રૂપ વૈરાગ, તવ રતન જડતર મુંગટ શિરધર શોભત સી પર અંબિકા, હાથ રૂડા રૂપ સુડા લાલ લવસન બહુસરી, સહાય કરજે સર્વદા માં ખોડલ માતુ ઈશ્વરી, માં ખોડલ માતુ ઈશ્વરી. પણ મારી વિષ ભુજાળી રણ જુજનારી, ધજા જુજે તારા દાખથી, તવ દેતા ડારણ ભોમ ભારણ તું ઉગારણ બવસરી, માં તું ઉગારણ બવસરી. પણ સંત ન હોત આ સંસારમાં અને તો તો જલી જાત પુરાય બ્રહ્માંડ. પછી જ્ઞાન કેરી જ્ઞાન કેરી લેરસે, અરે ઈ તો ઠારત ઠામો ઠામ. પણ ખૂંદી તો આ ધરતી ખમે અને વાટી ખમે વનરાય, પણ વેણ વેણ કવેણ સંત વિરલા ખમે, અરે રે ઓલા સાગરમાં નીર સમાય. માં ભગવતીને યાદ કર્યા.
માં ચિંતા વિઘ્ન વિનાશની મારી કમલા સની સકલ વિષ હથી માતુ હંસવાહિની માતા તું અમને દેવ સુમન. માં ભગવતીને યાદ કર્યા સાથે આપણે હનુમાનજીને યાદ કરી કે હનુમાન કેરું નામ સુણતા ઝુકી મસ્તક જાય છે, કામો કીધા રાઘવતણા એ ઘરોય ઘર પૂંજાય છે, કીધી કુખ ઉજળી અંજનીની ગણાણો તોય દાસમાં, અમ દેશના એ વીર હાથા અમર છે ઇતિહાસમાં, બુદ્ધિ હતી શક્તિ હતી રાઘવ હતા સંગાથમાં, ઉપયોગ કીધો રામ કાજે રાવણ લીધો બાથમાં, અમ દેશના એ વીર હાથા અમર છે ઇતિહાસમાં, લંકા તણા મેદાનમાં તેની ભીડ લક્ષ્મણ વીરને સંજીવની લેવા ગયા દિલમાં દખુમલ વીરને જાગૃત કીધા લક્ષ્મણ જતી ઈ લાડલા રઘુ રામના અમ દેશના એ વીર હાચા આજ અમર છે ઇતિહાસમાં, ધન કુક જીજા બાઈ તણી શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર કરતી પુત્રને તું મરજે સમર મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી આજ અમર છે ઇતિહાસમાં. પણ રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા જય વિકટ વનમાં વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમ દેશની આર્ય રમણી આજ બાપ અમર છે ઇતિહાસમાં, આજ અમર છે ઇતિહાસમાં, આજ અમર છે ઇતિહાસમાં. એવા આજે યુટ્યુબના માધ્યમથી એમ કહેવાય કે ખુમાણભાઈ એમને પણ હું અહીંથી રાજાથી જય શ્યામ કરું છું, રાજુભાઈને પણ સીતારામ કરું છું અને દરેકને અહીંથી મારા વંદન સીતારામ. આજે યુટ્યુબના માધ્યમથી જે કાર્યક્રમો આપણે લઈ છે, જે બોલી છે, પ્રિય બોલવું સજનતા સુરપંચ યાતા અભ્યાસ ન મિલે વિના કૃપા ભગવાન. ભગવતીની કૃપા હોય, કોઈ સંતોની કૃપા હોય, કોઈ મિત્રોની કૃપા હોય, આપણા પિતૃઓની કૃપા હોય તો પ્રિય બોલવું સજનતા. સારું બોલવું હોય તો એમાં કંઈક કૃપા હોવી જોઈએ. પણ સૌરાષ્ટ્રની ધરતી સંત સુરા નીપજાવતી મારી સોરઠની અમીરાત. અને એટલે જ કવિઓએ કીધું છે ને કે ભારતી ભોમની વંદુ તને આવડી, એવી ધન્ય હો ધન્ય હો આ ધરણી. આ ભારતની ભૂમિની એક માટી છે, ઈ એમ કહેવાય કે આપણા મસ્તક ઉપર ચડાવીને તોય ઘણું બધું મને તમને પુણ્ય મળે કે આ ધરતી એવી છે. અને ધરતી હારી હોય એનું એની જે કોઈ વસ્તુ હારી હોય એનું જ વર્ણન થાય, એની જ વાતો થાય. નામ રહંતા ઠકરા નાણા નહીં રહન, કીર્તિ તણા કોટડા કોઈથી પાડા નહીં પડંત, હરવાણી હાચી હોય તો કોઈ દી દુકાળે ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એની ભેખરું દુજેની ગુજરા. આ ધરતીની ઉપર, આ સમાજની અંદર, આ પર્યાવરણની અંદર, આ ઝાડમાંય કોઈ સારું ઝાડ હોય તો એનું વખાણ કરાય, માણસો હારા હોય તો એની વખાણ કરાય. અને આ ધરતીની માથે તો અનેક બારવટિયાઓ પણ થયા છે. પણ કેવા બારવટિયાઓ કે ન્યાયને, નીતિને, ધર્મને નેક ટેક અને ધર્મની આય તો પાણે પાણે વાત, સંત સુરા નીપજાવતી મારી સોરઠની અમીરાત. એવા બારવટિયા કે જેને એમ કહેવાય કે હુરજ નારાયણને ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા કરું બ્રાહ્મણના જીવન મરણ લગાણ રાખજે રવિ કશ્યપ તણા સોરું. એ હાથમાં માળાના બેરખા લઈ અને સૌરાષ્ટ્રની અંદર એમ કહેવાય કે બારવટિયા નીકળ્યા છે, પણ પોતાનું ઇજ્જતનું આબરૂનું એ કફન હારે રાખીને હારવાર એમ કહેવાય કે બારવટિયા છેડ્યા છે બાપ. એવાના ઘણા બધા બારવટિયા, એમાંથી મારે એક રામવાળાનો રાહડો લેવો છે. હે વાવડીના એ કાળુવાળાના દીકરા રામવાળા. અને મને પણ દિલથી એમ થાય કે નહીં કે જેની જનેતાની કુખ ઉજળી કરી એવા વીર રામવાળા. અને એ રાહડા તો આપ ગામડામાં હજી અમુક અમુક જૂનવાણી દીકરીઓ બહેનો ગાય છે.
જય હો.
વાવડીનો એ રામવાળા. હે એ એવી પેલા રે ભાંગી પોતાની રે વાવડી, અને પછી ભાંગ્યા છે ગાયક વાડી ગામ રે કાળુબાના કુંવર. હવે આવડા રે ધીંગાણાનો તાર ખેલવા, એવો પાટું રે મારી પેટારો એને ભાંગ્યો, એને ડાબા પગમાં વાગી છે રે, શું કરે કાળુબાના કુંવર. આવા વહ મારે બાર વટાનો તાર ખેલવા.
જય હો.
એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એવી સુની રે ડેલી ને સુના હવે ડાયરા, સુની પડી છે વાવડીની બજાર રે કાળુબાના કુંવર. આવા વહ મારે ધીંગાણાનો તાર ખેલવા, એ આવા એ હવે આવડા રે ધીંગાણાનો તાર ખેલવા. એવી ગોરીએ રે ગાલે બંદૂક એને માંડ્યું, ગાયક વાડને હામો કર્યો પડકાર રે કાળુબાના કુંવર.
જય હો.
આવડા રે ધીંગાણાનો તાર ખેલવા, એવી બબે રે બંદૂક રામવાળા રાખતા, ત્રીજી બંદૂકની રહી ગઈ એને હામ રે કાળુબાના કુંવર. આવા વહ મારે બાર વટાનો તાર ખેલવા, એ હવે આવડા રે ધીંગાણાનો તાર ખેલવા. એવો પગરે પાક્યો ને એમાં પીડાવું પડી, બોલાવો કઈ અમદાવાદી રે કાળુબાના કુંવર, આવે આવડા રે ધીંગાણાનો તાર ખેલવા, એવા આવડા રે બારવટાનો તાર ખેલવા. એવી પેલા રે ભાંગી પોતાની વાવડી, પછી ભાંગ્યા એને ગાયક વાડી ગામ રે કાળુબાના કુંવર.
જય હો.
હવે આવડા રે ધીંગાણા નો તાર ખેલવા, એવડા રે બારવટાનો તાર ખેલવા. પણ કે ધારી અમરેલી ધ્રુજે અને ઓલું ખાંભા ઈ થર થર થાય, પણ જોને જોને દરવાજા દેવાય, આર રે ઈ તો રોંઢે ને દિયે ઈ રામડા. પણ પગ પાક્યો ને પીડા ઉપડી અને ગોરીએ ગળે ભેટ્યો, પણ એક ડગલું એક ડગલું પાછો ન હટ્યો. આર રે ઈ તો રણને ટાણે ઈ રામડા. પણ વાટકી જવડું એનું વાવડી, પણ એમાં રાવણ સરીખો રામ, પણ ઈ તો ધમરોળે ધમરોળે ગાયક વાળી ગામ. આર રે ઈ તો રોંઢે ને દિયે રામડા, ઈ તો રોંઢે ને દિયે રામડા. જનની જણ તો ભગત જણ કા દાતા અને કા સુર, નતર રેજે માતુ વાંજણી તારું મત ગુમાવીશ નૂર. જય માતા.